દિવાળીપુરા કોર્ટ ખાતે કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી વડોદરા શહેરમાં દિવાળીપુરા કોર્ટ ખાતે કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને કોર્ટના ગેટ નંબર 5 પાસે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં ખાસ ફોજદારી વકીલ મંડળના પૂર્વ પ્રમુખ હર્ષદભાઈ પરમાર તથા બરોડા બાર એસોસિએશન મેમ્બર દિલીપ બ્રહ્મભટ્ટ તથા અન્ય એડવોકેટની હાજર રહ્યા હતા

આવા આતંકવાદીઓ જયારે પકડાશે ત્યારે એમની જ ભાષામાં એમની જ રીતે એમને સજા થવી જોઈએ આજે વડોદરા ફોજદારી વકીલ મંડળના સિનિયર ધારાશાસ્ત્રી શ્રી રવિન્દ્ર ગોત્રાજી તથા અન્ય ટીમ તથા અન્ય વકીલ મિત્રો આજે ગેટ નંબર પાંચ પર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો ગત જે બનેલી ઘટના બની એમાં જે નિર્દોષ મૃતકો જે હતા તેઓની આત્માને શાંતિ માટે આજે ગેટ નંબર પાંચ પર બે મિનિટ નું મૌન પાડવામાં આવ્યું અને શ્રદ્ધાંજલિ રૂપે એક દીપ પ્રગટાવીને તેઓને આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી